નમસ્કાર મિત્રો, હું છું પ્રવીણ અને તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Gujarati Guideમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ગૂગલ એડસન્સની અંદર Bank Account કેવી રીતે જોડવું, એટલે કે કેવી રીતે એડ કરવું. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું આ વિડીયોની અંદર તમને આપીશ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દીધો, શેર કરી દીધો અને નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ Gujarati Guideને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજે આપણે શીખીશું સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયોમાં ધ્યાન આપજો અને વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો મિત્રો, બાજુમાં હું સ્ક્રીન આપી દઉં છું. તો મિત્રો, આપણે પહેલાં તો સ્ક્રીન ચાલુ કરી દઈએ. તો મિત્રો, એ આ સ્ક્રીન આપણે ચાલુ કરી દીધી. તો મિત્રો, હવે પહેલું કામ એ કરવાનું છે કે આપણે જવાનું છે ગૂગલ ક્રોમમાં. ગૂગલ ક્રોમમાં જો તો પણ ચાલે અને ગૂગલ ખોલો તો પણ ચાલે. તો મિત્રો, હું ગૂગલ ક્રોમ ખોલી દઈશ. તો મિત્રો, આપણે અહીંયા ગૂગલ ક્રોમ ખોલી દીધું. તો મિત્રો, અહીંયા જે સર્ચ બાર દેખાય છે તો તમને ખબર જ છે. તો મિત્રો, એના ઉપર આપણે ક્લિક કરશું અને લખવાનું છે ગૂગલ એડસન્સ અથવા એડીએસ. એડસન્સ એકલું લખશો તો પણ ચાલશે. તમે એડીએસ લખશો એટલે એડસન્સ આવી જ જશે. તો મિત્રો, મારે અહીંયા લખેલું જ છે, તો હું એના ઉપર ક્લિક કરી દઈશું. તો મિત્રો, અહીંયા લખેલું છે જોઈન ગૂગલ એડસન્સ, એટલે આપણે નવું જોઈન કરવાનું નથી, મોસ્ટ ઓફ મારી જોડે છે જ. તો મિત્રો, આપણે થોડું ઉપર કરશું અથવા પહેલા નંબરમાં સાઇનિંગ લખેલું આવે અથવા નીચે બીજા નંબરમાં પણ આવે. તો મિત્રો, અહીંયા સાઇનિંગ લખેલું છે, નીચે એડસન્સ લખેલું છે. તો મિત્રો, એડસન્સ ઉપર આપણે ક્લિક કરશું. તો મિત્રો, અહીંયા એડસન્સ ઉપર ક્લિક કરી દીધું છે તો કંઈક આ રીતનું ખુલ્યું છે. તો નીચે લખેલું છે સાઇનઅપ. તો મિત્રો, આપણે સાઇનઅપ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણે સાઇનઅપ ઉપર ક્લિક કરી દીધું છે. તમે મિત્રો, જેવો સાઇનઅપ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર જેટલી પણ જીમેલ આઈડી છે એ બધી નીચે ખુલી જશે. તો મિત્રો, એમાંથી તમારે જે પણ જીમેલ આઈડી ઉપર એડસન્સ બનાવેલું હોય એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો, મારે જે જીમેલ આઈડી ઉપર બનાવેલું છે એના પર હું ક્લિક કરી દઈશ. તો મિત્રો, એના પર અમે ક્લિક કરી દીધું છે. તો મિત્રો, અહીંયા જો પ્રોસેસ ચાલુ છે, એડસન્સ ફોર યુટ્યુબ લખેલું છે, એ ખુલી જ ગયું છે. તો મિત્રો, બાજુમાં અહીંયા થ્રી ડોટ દેખાય છે, તમને હું બતાવી દઉં. અહીંયા થ્રી ડોટ દેખાય છે, નિશાન કરેલું, એના ઉપર આપણે ક્લિક કરવાની છે. તો મિત્રો, અહીંયા આપણે ક્લિક કરી દઈશું. હવે મિત્રો, અહીંયા લખેલું છે, પહેલાં લખેલું છે એડસન્સ ફોર યુટ્યુબ, બીજા નંબરમાં છે હોમ, ત્રીજા નંબરમાં છે બ્રાન્ડ સેફ્ટી, ત્રીજા નંબરમાં છે પેમેન્ટ્સ, પછી લખેલું છે અહીંયા અકાઉન્ટ્સ અને નીચે લખેલું છે ફીડબેક. તો મિત્રો, આપણે અહીંયાથી આ એક જ ઉપર ક્લિક કરવાનું છે. હું તમને નિશાન કરી બતાવી દઉં, પેમેન્ટ. તો મિત્રો, આપણે પેમેન્ટ ઉપર પહેલાં તો ક્લિક કરશું.
તો એ આપણે પેમેન્ટ ઉપર ક્લિક કરી દીધું. હવે મિત્રો, અહીંયા નીચે બે ઓપ્શન દેખાય છે, પેમેન્ટ ઇન્ફો, વેરિફિકેશન ચેક. તો મિત્રો, આપણે પેમેન્ટ ઇન્ફોમાં ક્લિક કરવાનું છે. તો આપણે પેમેન્ટ ઇન્ફો ઉપર ક્લિક કરી દઈએ. તો મિત્રો, પ્રોસેસ ચાલુ છે. તો મિત્રો, અહીંયા ખુલી ગયું છે ગૂગલ એડસેન્સ. તો મિત્રો, અમુક વસ્તુ હું સિક્યુરિટી માટે બ્લર કરીશ, કારણ કે બ્લર ના કરું તો વોર્નિંગ સ્ટ્રાઇક પણ મને આવી શકે છે. તો મિત્રો, અહીંયા આપણે સીધા નીચે જતા રહેશું. તો મિત્રો, અહીંયા લખેલું છે, જે બેંક દોરેલી છે અને અહીંયા લખેલું છે મેનેજ Payment Method. તો મિત્રો, આપણે એના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા ક્લિક કરી દીધું. હવે મિત્રો, અહીંયા પહેલા નંબરમાં છે પ્રાઇમરી, રિમૂવ, એડિટ અને નીચે પાછું ઓપ્શન આપેલું છે પ્લસ કરીને એડ Payment Method. તો મિત્રો, મારે તો એડ કરેલું જ છે Bank Account, છતાં આપણે હું તમને સમજાવવા બદલ આપણે જે નીચે લખેલું છે એડ Payment Method, એના ઉપર આપણે ક્લિક કરશું. તો મિત્રો, અહીંયા આ રીતનું બધું ખુલી ગયું છે. તો મિત્રો, અહીંયા પહેલા નંબરમાં લખેલું છે બેનિફિશરી આઈડી ઓપ્શન. તો મિત્રો, ઘણા લોકોને એવો પણ મનમાં વિચાર આવે કે અહીંયા શું લખવાનું અથવા શું નાખવાનું નંબર. તો મિત્રો, અહીંયા કંઈ નાખવાનું નથી. તો એના પર આપણે પહેલાં ચોકડી મારી દઈશું, અહીંયા કોઈ લખવાનું નથી. પછી મિત્રો, નીચે લખેલું છે નેમ ઓન Bank Account. તો મિત્રો, તમારા બેંકમાં ખાતું હોય તો તમારી જે બેંકની ચોપડી આવે એમાં તમારું નામ લખેલું છે, એ અહીંયા લખી દેવાનું છે. પછી નીચે બેંક નેમ છે. માની લો કે તમારે એસબીઆઈમાં ખાતું છે અથવા બરોડામાં ખાતું છે, તમારે જે પણ બેંકમાં ખાતું હોય એ બેંકનું નામ લખી દેવાનું છે. પછી નીચે લખેલું છે IFSC code. તો મિત્રો, એ તો તમને ખબર જ હશે કે આપણે જે બેંકની ચોપડી આવે છે એની અંદર લખેલો જ હોય છે. પછી મિત્રો, અહીંયા જે મેન વાત છે એ અહીંયા છે સ્વિફ્ટ બીસી કોડ, એટલે કે સ્વિફ્ટ કોડ. મિત્રો, સ્વિફ્ટ કોડની અંદર એક પણ આંકડાની ભૂલ આવે તો તમારું પેમેન્ટ અટકી જાય છે અથવા પેમેન્ટ મળતું નથી. પછી આપણે બેંકના ધક્કા ખાવા પડે અથવા બેંક મેનેજર જોડે જવું પડે, સાહેબને વાત કરવી પડે કે સાહેબ, મારે યુટ્યુબમાંથી પેમેન્ટ આવવાનું હતું પણ હજી સુધી આવ્યું નથી. એટલે મિત્રો, એક વાત હંમેશા યાદ રાખવાની કે તમારે યુટ્યુબની અંદર તમારે ચેનલ છે, ચેનલ મોનેટાઈઝ થઈ જશે, નવી નવી ચેનલ છે અને તમારે તમે ખાતું એડ કરવા જઈ રહ્યા છો તો મિત્રો, તમારે એક ધક્કો બેંકનો ખાવાનો, બેંકમાં જઈ અને જે બ્રાન્ચ મેનેજર હોય એની પાસે જવાનું અને કહેવાનું કે સાહેબ, મારે યુટ્યુબની અંદર ચેનલ છે એટલે મારે તમારી બેંકનો સ્વિફ્ટ કોડ જોવે છે. અથવા બેંકમાં તમારે ના જવું હોય, માની લો કે બીઓબીનું ખાતું હોય, એસબીઆઈનું ખાતું હોય, તો તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો અને એમાં સ્વિફ્ટ કોડ 99% તો હોય જ છે. પણ જો નજીક હોય તો રૂબરૂ બેંકમાં જવું વધુ સારું. તો મિત્રો, અહીંયા સ્વિફ્ટ કોડ પરફેક્ટ જ નાખવાનો. પછી મિત્રો, અહીંયા નીચે અકાઉન્ટ નંબર છે, પછી રીટાઈપ અકાઉન્ટ નંબર છે, બે વાર અકાઉન્ટ નંબર નાખવાના. પછી મિત્રો, અહીંયા તમે નીચે જશો એટલે એક ચોરસ દોરેલું છે, શું કહેવાય આને, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે, આ ડબ્બા ઉપર, ચોરસ જે ડબ્બો છે ને એના ઉપર. અને પછી મિત્રો, અહીંયા તમારે સેવ કરી દેવાનું છે. તો મિત્રો, તમારું બેંક એકાઉન્ટ સેવ થઈ જશે. તો મિત્રો, તમને ખબર પડી જ ગઈ છે કે કેવી રીતે ગૂગલ એડસેન્સની અંદર બેંક એકાઉન્ટ એડ કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો મિત્રો, આ આપણી યુટ્યુબ ચેનલ જે આપણે બનાવી છે, જે નવા યુટ્યુબર માટે બનાવી છે, કારણ કે મિત્રો, મને જે પણ કંઈ આવડે છે હું તમારી સાથે શેર કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમામે તમામ મિત્રોને જય હિન્દ, જય માતાજી.